મારા ભાઈનો ફોન આવ્યો તો આજે.
કેમ આવ્યો તો?
એ છે ને અહીંયા રહેવા આવે છે.
શું કામ?
અરે એ તો એને નોકરી છૂટી ગઈ છે ને એટલે મેં કીધું કે
આ તે અહીંયા શું છે, નોકરી છૂટી ગઈ હોય તો?
હા તો હું એને અહીંયા ના બોલાવું? અને મેં એવું કીધું છે કે તારા જીજાજીની જોડે તું નોકરી લાગી જજે, અને મેં તો કહી દીધું છે કે લગાવી જ દેશે એમ.
કેમ લગાઈ જ દેશે? શું યાર તું શું કેમ પણ અહીંયા એ ત્યાં રહેશે, ત્યાં નોકરી હોધી લે આજુબાજુ ભાઈ, છૂટી જઈ છે તો.
પણ તમારા જોડે લઈ જવામાં શું તકલીફ છે તમને?
અરે ભાઈ મને ચિંતા થાય છે શેઠની મારા.
કોની? વધારે પડતું નહીં બોલો, બરાબર? અને મને ચિંતા ના રહે ને એટલે મેં એમ કીધું કે તું તારા જીજાજી જોડે જજે, અને તમે બે જોડે જાઓ તો મને કઈ ટેન્શન નહીં, એનુંય નહીં તમારું એ નહીં.
અરે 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 પણ મને બીજા બધાનું છે કંપનીમાં, એ આવશે તો બધાનું કરી નાખશે, મારો વટ પાડી દેશે અને ભેગો તારોય વટ પડી જશે.
કશું વટ નહીં પડે, બરાબર? ખાલી ખાલી બોલ બોલ નહીં કરો, વગોવશો નહીં એને.
વગોવશો નહીં, એ બધું કરીને બેઠો છે ને વગોવશો નહીં.
તમે ખાલી ખાલી વાતો નહીં કરો. મેં એને પક્કા પાયે એવું કહી દીધું છે કે આઈ જ જજે તું તાર, બરાબર?
આઈ જવા દે, બે દાડા રાખ અને પછી કહી દેજે કે ભાઈ નહીં મેળાવો, ના પાડી કંપની, બરોબર?
કેમ મેળ નહીં આવે ડાયરેક્ટ? ના
તમારા ડોહાની કંપની થોડી છે તો હું કહી દે આઈ જજે હેડ.
તમારે લઈ નહીં જવો,
તો મારે નહીં લઈ જાવ ભાઈ, ચોખ્ખી વાત છે, એમાં હની શરમ. હું કહી દે ભાઈ નહીં કંપનીમાં જગ્યા નહીં હાલ, બરોબર? જગ્યા થશે તાર બોલાઈ લે.
નાટક નહીં કરો, બરાબર? અને કોકનું હારું થાય તમને કેમ જોવાતું નહીં?
અરે એકનું સારું કરવા બીજા હોવાનું બગાડ છે એનું હું વાત કરે છે તે? બધી જગ્યાએ પાવર ના હોય કઈ. ભાઈ મારી નોકરી છૂટશે હું કરશો?
ભલે છૂટી જાય, તમારી જોડે જ લઈને જવાનો છે ને, બરાબર?
ના ભાઈ ના, કોઈ મારે ગલકું જોઈએ જ નહીં. તો બે દાડા પોહાતો નહીં, કાયમ માટે લઠ્ઠો. એ તો ઘેરે લઠ્ઠો ને પાછો નોકરીમાં જોડે, એટલે 24 કલાક જોડે ટળો મારી, એ પથારી ફેરવી નાખશે ઓયા.
કશું પથારી નહીં ફેરવો, બચારો તમારી જોડે આવશે સીધી રીતે.
ઓ બચારો એક નંબરનો બચારો છે.
અને એને તો એવું કીધું છે કે અડધો પગાર હું તમને આપી દઈશ.
ઓહ, એને પેલા તો એ નોકરી એટલી કરશે કે એને પગાર જ અડધો આવશે. તો હાલ છે હું તને.
કેમ?
હા, એ પૂરી નોકરી જ નહીં કરે. આ એમની એમ થોડી બીજાથી છૂટી છે, દર 4 મહિને નોકરી બદલે છે.
તમારા એ તો એનો શેઠિયો નતો હારો, બરાબર? એટલે હા
શેઠ નતો હારો, શેઠ અને એ હારો હતો. વાહ ભાઈ વાહ, શું કહો, જવાબ નહીં મારી જોડે.
એ આવશે એટલે આવશે. તમારે નોકરી છોડી દેવી તો છોડી દો, અને તમારે એમના લાવો ને તો હું મારા ઘેર જતી રહીશ, બરાબર?
અરે ભગવાન, આ લઠ્ઠા કાયમના લઠ્ઠા છે, જીદ કરીને તારા વાદે મારો મરો થાય છે.
ભલે થાય.
બોલાય જા, બે દાડા લઈ જાય, ફાવો તો ઠીક, નકર પછી કોઈ નહીં. પણ કહી દેજો એને કોઈ ખેલ ના કરે ને કોઈના જોડેથી ઉસીના ના લે.
ના ના, એ તો સીધી રીતે રહેશે, મેં એને કહી દઈશ.
હા સીધી, અને ઉસીના તો લેવાના જ નહીં ક્યાંયથી. હા
પણ એ બધી પંચાયત તમારે શું?
પંચ, અરે તો હું લઈ જાઉં તો મારા ચૂકવવાના ને પછી 2 વર્ષ સુધી મારા.
હા એ કઈ કશું નહીં કરો, હું કહી દઉં છું ફોન કરીને, બરાબર?
હા એ 2 વર્ષ સુધી મારા પગારમાં ચૂકવવાના લોકોના, એ લઈને નાઈ જાય એટલે.
હા એમ હા, પણ શાંતિ રાખો, નહીં કરે કઈ, બસ.
હા અરે શું કઈ નહીં કરે, જો જાય છે તો કરીને નાઈ જાય છે. મારે શું કેવું તને,
વગોવી નાખો, કેટલો વગોવ છો, બચારો ભગવાન જેવો માણસ છે.
જા જા હેડ, કહી દે ફોન કરીને કે આઈ જા, થેલા બેલા ભરીને આવો.
હા ને? હા હારું, હું કહી દઈશ.
આ ચેટલી ખુશ થઈ જઈએ.
કલ્યાણ કરી નાખશે, બધાનું કલ્યાણ કરી નાખશે. કોક કરવું પડશે મારા.